મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતી રવિની અધ્યક્ષતામાં ચોમાસુ બે હજાર ચોવીસ સંદર્ભે બેઠક યોજાઈ. રૂબરૂ મુલાકાત લઈ તેમણે વરસાદ બાદની પ્રવર્તમાન સ્થિતિ વિશે માહિતી મેળવી પ્રામાણિકતાથી કામ કરી ક્લીન એડમિનિસ્ટ્રેશનનો સંદેશો પહોંચાડવાનું સૂચન કરતા મહેસૂલ વિભાગ અધિક મુખ્ય સચિવ શ્રી જયંતી રવિની. રાજ્યમાં તાજેતરમાં થયેલ ભારે વરસાદ સંદર્ભે મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી જયંતી રવિની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી, નડિયાદ ખાતે બેઠક યોજાઈ હતી. તેમણે જિલ્લામાં ભારે વરસાદને કારણે ઊભી થયેલ પરિસ્થિતિ અને જિલ્લા પ્રશાસન દ્વારા હાથ ધરવામાં આવેલ રાહત બચાવની કામગીરીની વિગતવાર માહિતી લઈ અસરગ્રસ્ત લોકોને સત્વરે સહાય ચૂકવણી કરવા સૂચના આપી હતી. આ બેઠકમાં અધિક મુખ્ય સચિવ શ્રી જયંતી રવિએ જિલ્લામાં ભારે વરસાદને કારણે અસરગ્રસ્ત થયેલ લોકોને ઘરવખરી, મૃત્યુ સહાય અને અન્ય કેશ ડોલ્સની સહાય સત્વરે અને માનવીય ધોરણે ચૂકવણી કરવા જણાવ્યું હતું. તેમણે જિલ્લા પ્રશાસનને પ્રામાણિકતાથી કામ કરી ક્લીન એડમિનિસ્ટ્રેશનનો સંદેશો પહોંચાડવાનું સૂચન કર્યું હતું. અધિક મુખ્ય સચિવશ્રીએ જિલ્લા વહીવટી તંત્રની રાહત બચાવની કામગીરીને બિરદાવીને આગામી સમયમાં આ પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવા નિવારક પગલાઓ માટે એક મોડેલ તૈયાર કરવા જણાવ્યું હતું. ખાસ કરીને નદીકાંઠાના વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણો દૂર કરી ત્યાં વૃક્ષારોપણ કરવા સૂચન કર્યું હતું. સાથે જ ગ્રામીણ સ્તરે એક તાલીમબદ્ધ આપદા મિત્રની ટીમ તૈયાર કરવા જણાવ્યું હતું. તેમણે જિલ્લાના ઉચ્ચ અધિકારીશ્રીઓને સ્થળ મુલાકાત કરી વરસાદ બાદની પરિસ્થિતિ અંગે સચોટ માહિતી લઈ રાહત બચાવની કામગીરી કરવા તથા આવનાર સમયમાં પણ સંભવિત ભારે વરસાદની આગાહીને લઈ અલર્ટ મોડ પર તૈયાર રહેવા સૂચના આપી હતી.